જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે ઈરખા ઉપર અને વાઘુજી અને ફૂમતાજી ઉપર છે અને હરીભા. તો વિડીયો તમે જોઈ લીધું અને આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે એ બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવીશું. અને પહેલો કટ આપણે ખેગારજીનો, ટીંગુનો અને અભિકનો છે, એ પણ લઈ લઈએ.
દારૂ નહીં પીતો.
હોવ જ નતા.
ના ના ભાઈ, એ વાઘુજી સી લે, એક દાડો ના જપી.
હવે હું વાઘુજીનો છોકરો તો મને ના ખબર હોય.
કેમેરા હોમ જ બોલવાનું, ફરી જવાનું.
તારી રીતે તારે રસ્તું કરી દેવાનું છે લોકેશન. જો તારે થાપો સોડા ને એટલે ફરતો ફરતો આવીને ઝાક્યું હતી ઠેકડા, ઓમ ફરી જવાનું, હે ઓમ ફરી જવાનું. થાપ સોડા એટલે જીધો આમ ઝાક્યું હતી ઠેકડા, એવી રીતે. લેટ રેડી
સ્ટાર્ટ. એ ટીંગુ, આમ જપ કર કી ભાઈ, હમુ કર ગોદડું.
બળવંત, આખો કટ હળંગ પટાઈ દો એટલે હોય આપવું જ ના પડે. ત્રણ ત્રણ કટ.
હા, પાવ છો ખાલી હવે.
કમ્પ્લીટ ના આવ્યો કટ?
કમ્પ્લીટ આવ્યો. ટીંગુ યાર, તારથી મોટો યાર, તું નોમ પાડે યાર ખોટું. અલે પણ મારું નામ અભો છે યાર, અભો કે કે ઠેકડો ઠેકડો કરે.
સાયરો આવે પાછો.
તમારું તમારું, મારું કોઈ નહીં. વાહ.
હા,
તાર કાકા ભાઈ જબરું બોલ્યો તું તો.
તો બોલો જ ના.
પણ એવું યાર, હું તને કોઈ બોલ્યો તો એમણે હેજે વેજે બોલવાનું.
તો ના બોલો.
એટલે તું મને નહીં ઓળખતો કે તું કના હોમું બોલી?
મને મારી ખબર તો હશે તો હવે બોલ્યો નહીં તો મારી જેમ ભાઈ તારે થાપ મારવા ફરી પણ હારે નાટક કરશે અને થોડો ચૂંટલાવજે. બરોબર? હવે હવે તાર કગરવા માંડવાનું.
ઘર ભાળીને હલકે નહીં કરવાની, પકડીને તારા મનને ઘર ભાળીને હલકે નહીં કરવાની, નકર થાપ આવ્યો.
થોડા બહુ વાઠે લાવવા નતા લે, દિવાલ વાઠે દિવાલ વાઠે થોડા નજીક પડશે.
હા,
હાવ
આપણે ઘોડિયામાં જૂઠું રોતા હોય ખબર છે, એવી રીતે રોવાનું.
કુડિયામ નતો રોયો?
હાલ એકમ રોયો તો એવું લે.
મેં મોસા કે કીધું, આ દિવાલ લઈને આડી પટ્ટી એટલા રોવાનું ચાલુ કરી દેવાનું. લોકેશન લોકેશન સેટ થઈ ગયું. હા, પાટે છે ને એટલાથી ચાલુ કરી દેવાનું. સ્ટાર્ટ.
એય, હું થયું લે?
રોજ બરોબર નો રોજ ઓછું જ નહીં કર્યું.
રોકી યાર, એ નહીં સારું લાગતું આ તો.
હાથોરું કે હાથોરું કે ને કે હમણાં ખોટી જાય હમણાં.
પેલી કમ્પ્લીટ રોવા છે, ઠેઠ આઈને બંધ થઈ જાય છે. હાથું રો બોઘા પાડ.
ડબલ રોવાનું એના કરતી કે મારે ને એના કરતી ડબલ.
સ્ટાર્ટ.
એવું જ રોઈ લે, એવું જ રોઈ.
અરે હાથકલો રોવરાજી લે, થાપ છોડી તમને હાલ હમણાં હાથકલું રોવે.
ચૂપ રોયો યાર.
તન જોડે તાર પપ્પાએ થાપ છોડી તું રોઈ ને એવી રીતના.
એવું જ રોઈ.
સ્ટાર્ટ.
કાકા, મને અભય તાપ ચોરી કોઈને દુખાય.
ભમાયો બે ભમાયો. ઓટો લઈ લીધું.
પમાયો તો પમાયો તો.
હા,
ઓ માયાડો વાત રે કીધું.
ભમાયો. ફૂમતારજી ભમાવતા નહીં લે.
એ તો છોકરા જ કે.
આ વિડીયો હું કઈ રીતનો છે?
હવે તો સ્ટાઇલો જ આવે છે.
આ આ વિડીયો જેવું ખબર હે કે ફૂમતાડજીએ પેલા હરીભાઈએ હરીભાઈએ પેલાને કોણ ભરી અને મારી નોકરી ખોવરાઈ હોય છે, બરોબર? એટલે હું હું એને ખોટી ખોટી વાતો કરી અને એની નોકરી ખોવરાવું છું. એટલે હકીકતમાં એવું કે ખાડો કરે ને એ ખાડો ખોદે અને આડો આવે એમ એવું.
હેડો.
એટલે કે જૈસે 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 કરને વૈસે ભરની નહીં, એવી બધી કહેવતો.
દગો કોઈનો હગો જૈસી કરની હોય.
દગો કોઈનો હગો નહીં,
વરા તું વરા લે. છોકરાને થપાયો તે. હા, વરા વરા તું વરા.
રેડી. કોઈ આવી નહીં ગયું જો.
બરોબર? એ છોકરા અંગત માથાકૂટ ના કરવાની હોય, સોના મના હોઈ જો ને એ હારા લાગતા. એમ કરીને ખેગર હેડવાની તૈયારી કરે, ફૂમતાઈ પાછા આવીને ઉભા રહી. એટલે ફૂમતાઈ પાછા ખેગારને પૂછે કે હું સલ્યા ખેગારજી? એને થોડું થોડું ઓબળ્યું હોય કે હું છે ખેગારજી? એટલે હરિયો સીધો જ કે એ કોઈ નહીં, બધું પટી ગયું, તમે વાય આવો, કોમ છે, તમે વાય આવો, કોમ છે એવું નહીં, તમે વાય આવો.
ઘૂમતે.
ફૂમતાઈ બોલાવી લીધા એટલાથી કટ પડી ગયો એમ, સમજ્યો?
ઓ
કારણ કે એટલાથી હોય ને વાત ચાલુ કરી ખુદની.
ઓ સમજી ગયો.
હા,
એવું જ નહીં ગયું. વાત તો હાલ પછી જ લેવી છે ને, વાત આવી જા હરીબા.
હાલ લેવી હોય તો આવી જાય. હવ
એટલે વાતમાં
વાતમાં કેવું હે ખબર? હવે હું તમને કહી દઉં કે વાની પહેલા તમારો ખાલી એક ત્રીસ સેકન્ડ નો જેવો કટ પડ્યો આગળ લેવાનો બાકી છે. એ કટ એવો હ કે કે જાણે ભૂપત ફેક્ટરીનો માલિક હોય.
ઈ ફૂમતઈને ઘેર
આપણે નક્કી કરજો એટલે એ પ્રમાણેની વાત લે કે આને ફેક્ટરી લેવી જમીન લેવી, તો એ રીતની વાત કરતા ભાવે એમ. પેલા કટમાં ને આર્યા કટમાં જમીન લે.
જમી લે.
ગોડાઉન લ્યો તો ચાલે, ચોકી ચોકી નું છે.
આ ચમ પાડી વીસ હજાર એટલે હું તો બાપુજી ના ચમ પાડી. હવે મને એવું લાગે છે કે મને લાગે કોઈક મોણા મળી ગયો હોય અને ફોન ભર્યા હોય ને કે અરે દારૂ પીવી છે ને ઓમ છે ને તેમ છે તો ફરે, નકર ફરે એવો નતો.
હા ઓવે ઓવે.
કેટલા વાગે જવાનું છે હવારે?
હવે વાઘોજી ઉપાધિ થઈને રહી છે.
કેમ?
એટલે યાને હું ભેળો થયો તો મારો છે એવું કહેતો હતો કે વાઘોજીને સવારે નવ વાગે મેલી દેજો, અને અત્યારે વળી પાછો ફોન આવ્યો એટલે કે વાઘોજીને ના પાડી દેજો.
સ્ટાર્ટ.
ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, ઓયા ઓલ્યા ઊંઝી ગયા છે ઈ.
હા, શું છે?
હવે ઓછો ઉગાડો અને મારી વાત સાંભળો.
બરોબર છે, પણ છેતરી લઈ ગયો છોકરા અને ઓઠે લઈ જઈને માર્યો છે.
એવું
તો
આ બધું ના ચાલે યાર, આ બધું ના ચાલે એમ.
થોડીક વાત કરવા માંડું ને એટલે તમારે વાળી લેવાનું.
ઓહો, ના ના, ફૂમતાઈ તો હરીને સીધા બોલે જ લેવાના. ફૂમતાઈ તમે આવતા રહો.
એટલે એ તો કોઈ નહીં, તમે હમણાં આવો ને.
તું એ તાર ભૂકંપ પટાય કે હવે મેટારનો ઝઘડો અંતાણી.
બે એક
ના એટલે હારું હારું.
સારું આવે, મજા આવે છે.
મજા લે સારું કે
સ્ટાર્ટ.
હરીજી, આ તો ખેગારજી છે ને ખોમા ના પડ્યા ના કે એકન એકન ભમાવો તેમ.
હા,
નતું નીકળવાનું તો આમ જતું રહેવાનું.
ઓમ નીકળવાનું
એટલે તો ખબર પડે કે મારે ચેડે ના દોડે.
કે આ તો હસી આગળ મને એમ હતું કે ઓમ દોડશે આજે.
ઓવે, આવો ગાય ગામો. સ્ટાર્ટ.
શું કરવા તને હેડો છો એટલે બધા તારી.
એ વરસાદ આવશે હો, ગાજો ભાઈ.
જબ્બર બે બાથી.
આવશે.
હા, વીજળી જબ્બર થાય હું.
આ પા ઉપર પેલા સ્ટાર નહીં જો એનો મતલબ આવશે વરસાદ. અને હું નાયો રાતનો અડધી રાતે.
વાતો આ કિશન જોઈ લે, કેવી વીજળી થાય યાર,
એ કિશન, ભૂપતે ટવકો પાડજો.
હાય
ખતરનાક વીજળી થાય.
એ ભૂપત, એ ચાલે.
વાયરો આવ્યો મસ્ત ઠંડો, વરસાદ ચાલુ આ બાજુ સો ટકા બના કોઠા બાજુ.
ભાઈ ગાજ્યો.
ગાજો ઠંડો વાયરો આવ્યો,
લે ભૂપતે, એ ત્યાં પેલી બાજુ મફુ કાકાને ટવકો પાડજો ભાઈ. મફુ કાકા ટવકો પાડવાનો.
મસ્ત ઠંડો વાયરો આવ્યો ને, એસી જેવો વાયરો આવ્યો, ઠંડો
ઓવા હાય વીજળી જેવી થાય.
હા, વરસાદ જ આવ્યો,
વાયરો આવ્યો, મીન્સ કે વરસાદ આવશે.
આયો આવશે, આ આવવાનો ન રહે.
વરસાદ નો વાયરો આવ્યો.
હે ગાય વરસાદ નહીં. હા,
આ સાઈડે કેવો ચડ્યો છું.
ઓમથી આવશે આપડે
આપણા ઓલે ઓમી બાજુથી આવશે.
બનાસકાંઠા હમણાં આવી લે.
લાવ વિનુભાઈ, વાતાવરણ થોડું બદલ્યું છે, વરસાદ આવે એવું શું છે. વિડીયો તો ચાલુ જ છે, પણ વીજળીને વધારે છે તો વિડીયો બંધ કરી દે.
હા, પાટણમાં ચાલુ.
લે બરોબર.
ખરેખર દાડે દાડે ગરમી વિડીયો બનાવવા નહીં દેતી, તો વિચાર્યું કે અઠવાડિયું રાતે વિડીયો બનાવીએ તો થોડી ગરમીમાં રાહત મળે.
રાતે હવે રાત
પણ આજ તો હવે આ વાતાવરણ આખું ફેવરી દીધું અને ઠંડો ઠંડો પવન ચાલુ થઈ ગયો, એટલે લગભગ અહીંથી પાંચ કિલોમીટરના ગાળામાં જ વરસાદ ચાલુ હશે એવું લાગે એમ.
માટી માટી
હમ ઠંડો પવન આવે ને એના કારણે
હા, વરસાદનો પવન ને પેલી સુગંધ આવે ને વરસાદની માટીની, એ સુગંધ આવે.
માટીની.
પરસેવો પાછો છે એવો ને એવું વાયરો પવન ઠંડો આવે છે, પરસેવો ને એવો લાગે.
બફારો.
કાલ રજા પડશે એવું લાગે.
એ હવે બલ્લો, શું કરી? તારો છોકરો ચાણ આવશે?
એ તો હજુ બે ત્રણ દાડા ચેડ આવશે.
હજી બે ત્રણ દાડા
ઓવે આ જન્મ જ થઈને આવ્યો છે.
તમે બોલાઈ દો ને કે ગાડી મિલશે શેઠ.
તમે એને રજા નહીં લીધી?
હજુ શરૂઆત બાકી હે ને, આ તો વટલ્યા કાઠી
કાલનું અધૂરું રહ્યું નહીં. કાલ વરસાદ આવી ગયો હતો, કાલ વરસાદ હતો,
ઓલે છે ની. કાલે કળમ ભળા વરસાદ આવ્યો હતો.
ખરેખર વીજળી એવી થતી હતી ને, વીજળી એવી આખો આમ.
અજવાળું થઈ જતું.
હેડો બળબા ઊભો છે ને એટલાથી મોટામાંથી ખાલી એટલે કટ પાડી
હા બડા, એટલે કટ પાડી દે.
એટલે કટ પાડી દેવાનો.
હું જાઉં છું ઊંઘ બગાડવા.
સપનું હું અમે સપનું આ એટલે એટલાથી કટ પાડી દેવો પડે.
આ સપનું નહીં
ના ના,
અરે વાહ, છું
એટલાથી કટ પાડી દેવાનો. અમે અવાજ વગરનું
પડશે.
હેડો તો કશો વાંધો નહીં.
એ કિશન, આ ગોદડું મેલ દે ને પલળશે.
આ ગોદડું.
કાલ વરસાદ ચાલુ થઈ ગયો તો આજ વળી બીજા દાડા વિડીયો ચાલુ કર્યું છે.
કાલે ખરેખર સાડા અગિયાર વાગે એવો વરસાદ ને વાવાઝોડું ચાલુ થયું હતું નહીં, એટલે અમે એક કલાક વાટ જોઈ બરોબર, પણ વરસાદ બંધ ના થયો. પછી બધા ઘેર જઈને હુઈ ગયા અને લગભગ બે થી ત્રણ કલાક વરસાદ પડ્યો હશે નહીં, કમસે કમ અઢી કલાક વરસાદ પડ્યો હશે.
હા, એટલો એટલો પડ્યો છે. એ તો આ ભરતસિંહ બ્લોગમાં બતાવ્યો છે ને.
મેં ફોન કર્યો તો રાતે
એ કર્યો તો લગભગ ચોણસમાં આવ્યા હતા, પણ એ વખત વળી ચોણસમાં વરસાદ નતો.
એ બાજુ ઓછો હતો.
ભરત છે રાધેભાઈ તો એમ કહેતા હતા કે આ બ્લોક છેલ્લો એવું થઈ ગયું હતું, અંદર બીવી
હા
થઈ જાય. મેં હોમેથી ફોન કર્યો તો મેં કીધું કીધું વધારે એવું લાગે ને તો પાર્કિંગ કરી દેજો ગાડી.
અમે પેલા માજીને મિલવા ગયા હતા ને માણસા, એ વખત વરસાદ પડ્યો હતો ને તે ગાડીમાં ખૂબ જ, પછી હરીબા હતા, ભાવ હતો અને ભરત. તે એટલા બીવાય ને વીજળી પડે એટલા બીવાય ને, એટલે કીધું મરશે તો પોતે પોત હંગાત મરશે, કોઈ એક હાથો તો મરશે નહીં પડશે.
તો સારું હતું હું હંગાત નતો ને હું ઊભી કરાવી દઉં ગાડી. તો
મેં હોમેથી કીધું તું, પણ ભરત કેવું હોય તો વરસાદ નહીં.
અરે પણ હાવ આટલી બીવાથી તો ગાડી ના લવરાય પછી, એમ તો કોઈ ના થઈ જાય. પેડા અટકાઈ ભાઈ ઓય લગી દોડાય.
યાર અરે હાથવી
થોડી સ્પીડ તો હોય એમ કે હાવ દોડતો ના હોય. જા બેટા, અરે ગાડી લાવે, હું તો કટ બતાવું.
ચાલ કરે યાર.
આવે પ્લેન અટકાઈ ગયું, આઠ લાઈન ન લાવી દો.
બ્રેક મારી.
એ બકા અંદર જજે.
સ્ટાર્ટ. ફૂમતા કાકા, મોસો પકડજો, આ બાજુ લાવજો.
અરે ચાલશે હવે, કે પડ્યો હોય.
કે આ બંકો ને હાથોનો હાવ છૂટો છે અને ગમે એવા ને ભમાયા વગર મિલતો નહીં. લે રમણ ભમણ મોણે છે ને એ પગીની મેલી કે તમને કહું હું હુએ.
અલ્યા અમારાથી તને કોઈ નહીં બચાઈ કે ઓવે. અલ્યા જેટલો અસલ પગાર નક્કી કર્યો તો બાવીસ બાવીસ હજાર રૂપિયા ફૂમતા કાકા.
તો જય માતાજી. કાલે વરસાદના કારણે વિડીયો પૂરું નહોતું થયું, એ વિડીયો આજે પૂરું કર્યું. તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઈબર કરજો.